टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અસીમ સર, હું તમારી પાસે સ્પેશિયલી જે કન્ઝમ્પશન થીમ છે એની ઉપર વાત કરવા માંગીશ, કારણ કે મોદી સાહેબે અનાઉન્સમેન્ટ તો કરી દીધી કે જીએસટીમાં અહીંથી નવા રિફોર્મની તેઓ જાહેરાત કરી શકે છે, દિવાળી ઉપર ગિફ્ટ પણ આપી શકે છે. આ સમાચાર બાદ જોઈએ તો આપણે કન્ઝમ્પશન થીમ સારી એવી તેજીનો વેગ પકડ્યો છે. ઘણા બધા સેક્ટર આપણે જોઈએ, એમાં ખાસ કરીને ઓટો સેક્ટર, જેમાં સારી એવી તેજી પણ જોવા મળી. પરંતુ સર, કન્ઝમ્પશન સાથે આપણને ખ્યાલ છે કે ઘણા બધા સેક્ટર આપણને જોડાયેલા છે. આમાંથી આપણે સર પર્ટિક્યુલર 2થી 3 મેઇન હાઇલાઇટ કરવા હોય કે જેને આ જો ચેન્જીસ થશે જીએસટીમાં તેનાથી જે સૌથી વધુ લાભ થનાર હોય, તો સર એ સેક્ટર અમુક સ્ટોક સ્પેસિફિક પણ તમારા ધ્યાનમાં હોય તો સર એની ઉપર વાત કરીએ.
તે સૌપ્રથમ આપણે જ્યારે જીએસટી રિફોર્મની ચર્ચા કરી રહ્યા છીએ તો એક વસ્તુ છે કે જે ખાસ તો હાઇલાઇટ કરીએ, ઓફકોર્સ મિટિંગ થશે એટલે ડિટેલ આપણને મળશે, પણ જે અત્યારે આપણે સમજીએ છીએ પ્રમાણે જે રેટ છે 5, 12, 18 અને 28 ટકાના, એટલે એને રેશનલાઇઝ કરીને 5%, 18% અને 28% કરવામાં આવશે. 28%માં ઘણી બધી ઓછી આઇટમો રાખવામાં આવશે કે જે કદાચ 40% સુધી પણ લઈ જઈ શકે. હવે જે આપણે અત્યારે માની રહ્યા છીએ કે જે ઓટો કંપનીઓ છે અથવા ઓટોની એન્સિલરી છે, એ બધા 28% ટેક્સ એટ્રેક્ટ કરી રહ્યા છે. અને આપને ખ્યાલ બી હશે કે જે ઓટોમોબાઈલના જે જીએસટી આપણે ભરીએ છીએ એ આપણને રિબેટ, એટલે એની ક્રેડિટ પણ જીએસટીમાં ક્રેડિટ મળતી નથી હોતી, એટલે it is a direct cost to the industry also, તો જે કન્ઝ્યુમર છે એના માટે. હવે જો એ 28% ઉપરથી 18%માં કરવામાં આવે એવી શક્યતા છે, તો in my opinion auto ancillary અને ઓટોમોબાઈલ સેક્ટર માટે ખૂબ સારા પોઝિટિવ news ગણી શકાય. ઘણું બધું આપણે છેલ્લા 2 દિવસમાં એ વસ્તુ ફેક્ટરિંગ થતી જોઈ છે, પણ મને એમ લાગે છે કે ઓટો ઇન્ડસ્ટ્રી માટે આ બહુ જ મોટું બુસ્ટ ગણી શકાશે. બીજી વાત કરીએ તો એફએમસીજીમાં પણ આવી જશે, કારણ કે સર્ટન ગુડ્સને એમાં રેશનલાઇઝ કરવાની વાત છે. અને બીજી રીતે વાત કરીએ તો જે ભારતમાં અત્યારે આપણે જોઈએ કે મોન્સૂનની ડાયરેક્ટ અસર આપણા કન્ઝમ્પશન ઉપર પડતી હોય છે, તો I believe કે એની અસર ચોક્કસ એના ઉપર, કન્ઝમ્પશન ઉપર એફએમસીજી સેક્ટરને પોઝિટિવલી પડી શકે છે. હવે જ્યારે પણ આપણે આ પર્ટિક્યુલર જીએસટીની વાત કરી, અધરવાઇઝ ઓલ્સો કન્ઝમ્પશન પેટર્ન આપણી જે છે ભારત દેશની, એમાં હંમેશા જ્યારે પણ ઇન્ફ્લેશન ઓછું હોય અને મોન્સૂન સારું હોય ત્યારે આપણા પાસે ઇન્વેસ્ટેબલ સરપ્લસ રહેતી હોય છે અને એ હંમેશા ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ કન્ઝમ્પશનમાં જતી હશે. આપણે જોયું છે કે જે ન્યૂ ટેકનોલોજીનો મારો મતલબ છે કે લાઈક પેટીએમના શેર છે કે આપણો ઝોમેટોનો, એટલે ઇટરનલનો શેર છે, એમાં આપણને સારી એવી તેજી જોવા મળે છે, કારણ કે આપણી કન્ઝમ્પશન પેટર્ન ચેન્જ થઈ રહી છે. આ જ વસ્તુ કદાચ આજથી 15-20 વર્ષ પહેલા એક્સપેક્ટ કરવું અથવા પ્રિડિક્ટ કરવું બહુ ડિફિકલ્ટ હતું. તો આ બધા સ્ટોક જે છે, લાઈક ન્યૂ જનરેશનને કહી શકાય એમ, ઇટરનલ છે, પેટીએમ છે, પોલિસી બજાર છે, આ બધા સ્ટોક માટે મારો વ્યૂ પોઝિટિવ છે.
People are going towards the new technology also. પણ જે આપણી અત્યારે વાત છે મેઇન કે why inflation is going down, એક તો આ રિફોર્મ્સથી ઇન્ફ્લેશનને પણ કંટ્રોલ કરવામાં બહુ મદદરૂપ થશે. Rate cut will definitely follow in the coming months. એટલે આમ જુઓ તો, અને બહુ જ મહત્વની વસ્તુ કે ફરીથી ગવર્મેન્ટે રીઇટરેટ કર્યું છે કે will maintain the fiscal deficit. યોમિક, કોઈ બી ઇકોનોમીમાં જ્યારે ફિસ્કલ ડેફિસિટને કંટ્રોલ કરવામાં આવે તો એ ઇનર સ્ટ્રેન્થ ડેફિનેટલી વધી શકે છે. ભારત દેશનું જે વ્યાજનું બર્ડન છે એ પણ ઘટશે, જેથી કરીને એક પોઝિટિવલી જે આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેનું સ્પેન્ડિંગ છે એ વધી શકે છે. આ બધા જે મેક્રો લેવલના જે રિફોર્મ્સ છે, it is working very well. બીજી મહત્વની વસ્તુ, આજના આપણે આ જીએસટીની ચર્ચા કરી, પણ કરંટ યરથી જેમ 12 લાખ સુધીના ઇન્કમ ટેક્સમાં આપણને 12 લાખની ઇન્કમ જેને પણ છે એ એમની એક્ઝમ્પશન, એટલે કે ઝીરો ટેક્સ થશે because of the rebate. આ આપણે ચર્ચા પાસ્ટમાં કરી છે, પણ એના કારણસર દરેક ઇન્ડિવિજ્યુઅલના હાથમાં વધારાના પૈસા આવશે, જે કન્ઝમ્પશન માટે વાપરી શકાશે અથવા ઇન્વેસ્ટમેન્ટ માટે વપરાશે. આપણે જોઈએ છે કે એસઆઈપી લગભગ 28,000 કરોડની લેવલ સુધી પહોંચ્યું છે. It shows કે લોકો પાસે ઇન્વેસ્ટેબલ સરપ્લસ છે. એટલે આ બધા ફેક્ટરના કારણસર consumption theory will definitely good boost FMCG, auto industry અને મેં જેમ નવા ટેકનોલોજી સ્ટેપ કીધા એના પર ચોક્કસ ધ્યાન આપવું જોઈએ.
જી બિલકુલ, તો ઘણું સારી રીતે આપણે અસીમ સરે સમજાવ્યું જીએસટીને જે રિફોર્મ, જે ચેન્જીસ થશે એને આપણે કઈ રીતે અને કયા મુદ્દા તરફથી આપણે એને ધ્યાન રાખવું જોઈએ.